આજે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાના પ્રચારનો અંતિમ દિવસ. 20 મેના રોજ 49 બેઠકો માટે થશે મતદાન. પાંચમા તબક્કામાં રાજનાથસિંહ, રાહુલ ગાંધી, સ્મૃતિ ઈરાની, પિયુષ ગોયલ અને ચિરાગ પાસવાન સહિત અનેક દિગ્ગજો છે મેદાનમાં. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદી આજે હરિયાણા અને દિલ્હીમાં ગજવશે ચૂંટણી સભા. અંબાલા અને સોનીપતમાં ચૂંટણી રેલી બાદ ઉત્તર પૂર્વ દિલ્હીમાં કરશે પ્રચાર. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ઉત્તર પ્રદેશના બારાબંકી અને ત્યારબાદ દિલ્હીના ચાંદની ચોકમાં કરશે જનસભા. ભાજપના દિગ્ગજ નેતા અમિત શાહે યુપીના ઝાંસીમાં ગજવી જનસભા. કહ્યું, પીએમ મોદીએ ભ્રષ્ટાચાર મુક્ત શાસન આપ્યું. પીઓકે, રામ મંદિર, પરિવારવાદ મુદ્દે કોંગ્રેસને ઘેરી. સાંજે અમેઠીમાં કરશે રોડ શો. જેપી નડ્ડાએ હિમાચલના કાંગડામાં જનસભાને કરી સંબોધિત. તો મહારાષ્ટ્રમાં મહાઅઘાડીની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ. સ્વાતિ માલીવાલના મેડિકલ રિપોર્ટમાં ખુલાસો, પગ અને ચહેરા પર ઈજાની પુષ્ટિ. તો નવા વિડીયોમાં માલીવાલને હાથ પકડીને સીએમ આવાસથી બહાર લઈ જતી દેખાઈ મહિલા સુરક્ષાકર્મી. દિલ્હી પોલીસે બિભવ કુમારની અટકાયત કરી. હરિયાણાના નૂંહમાં હૃદયદ્રાવક ઘટના. શ્રદ્ધાળુઓથી ભરેલી બસમાં લાગી ભીષણ આગ. 9 લોકોએ ગુમાવ્યા જીવ, 20થી વધુ લોકો ગંભીર રીતે દજાયા. માઉન્ટ આબુમાં અર્બુદા દેવી પહાડ પર પ્રથમવાર જોવા મળ્યા એક સાથે 6 રીંછ. ખુલ્લામાં ફરતા 6 રીંછનો વિડીયો થયો વાયરલ. આબુમાં 350 કરતા વધુ રીંછ કરે છે વસવાટ. વેકેશનના પગલે આબુમાં પ્રવાસીઓનો ધસારો. રાજ્યમાં આકાશમાંથી વરસી રહી છે અગનવર્ષા. 6 શહેરોમાં તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર. 44.7 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર. અમદાવાદ, ગાંધીનગર, ભુજ, અમરેલીમાં આજે અપાયું છે ઓરેન્જ એલર્ટ. તો દિલ્હીમાં પણ તૂટ્યા ગરમીના રેકોર્ડ્સ. 47 ડિગ્રી સાથે સૌથી ગરમ રહ્યું આગ્રા. આજે સ્પેશિયલ લાઈવ ટ્રેડિંગ સેશન હેઠળ ખુલ્યું હતું ભારતીય શેર બજાર. બીજા સેશનમાં શેર બજારનું મજબૂત ટ્રેડિંગ. સેન્સેક્સ અને નિફ્ટી લીલા નિશાનમાં બંધ. લોકસભા ચૂંટણીને પગલે સોમવારે બંધ રહેશે શેર બજાર. અને આઈપીએલમાં પ્લેઓફમાં પ્રવેશ માટે આજે ખરાખરીનો જંગ. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે કરો યા મરોનો મુકાબલો. પ્લેઓફમાં પ્રવેશ માટે આરસીબીએ ચેન્નઈને 18 કે તેથી વધુ રનના માર્જિનથી આપવી પડશે હાર.